નમસ્કાર, આપ જોઈ રહ્યા છો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ અને હું છું આપની સાથે રોશની. તો મહત્વના સમાચાર થરાદથી મળી રહ્યા છે. થરાદના ઊંટવેલીયામાં સસ્તા અનાજની દુકાનનો પરવાનો રદ કરવામાં આવ્યો છે. જે સરકારે અત્યારે સસ્તા અનાજની દુકાનો છે જે ગરીબ લોકો માટે ખોલવામાં આવી છે, તો અત્યારે તે પરવાનો રદ કરવામાં આવ્યો છે. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા ઉટવેલિયાના સસ્તા અનાજની દુકાનનો પરવાનો રદ કરવામાં આવ્યો છે. દુકાનદારની બેદરકારી સામે આવતા નેવું દિવસ માટે પરવાનો રદ કરવામાં આવ્યો છે. જ્યારે નેવું દિવસ સુધી ઉટવેલિયા નજીકની સસ્તા અનાજની દુકાન વ્યવસ્થા કરવાઈ છે, જે બંધ કરવાની અપીલ કરવામાં આવી છે, સૂચના આપવામાં આવી છે. જ્યારે વધુમાં જણાવશે લાઈવ ટ્વેન્ટી ફોરના સંવાદદાતા જે આપણી સાથે થરાદથી ફોનલાઈન પર જોડાયા છે. જી થાનાજી, શું છે માહિતી?
જી રોશની, વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લાની અંદર સરહદી વિસ્તારના જે થરાદવાવ, સુઈગામ અને લાખણી પંથકની અંદર જે સસ્તા અનાજનો કાળો કારોબાર ધમધમી રહ્યો હતો ને તેને લઈને જિલ્લા તંત્રએ તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને જે ઊંટવેલિયા છે, ઊંટવેલિયાના સસ્તા અનાજના પરવાના નેવું દિવસ માટે રદ કરવામાં આવ્યા છે અને બાજુના ગામના સસ્તા અનાજના જે દુકાનદાર છે એમને નેવું દિવસ માટે જવાબદારી અને સંભાળવા માટે આપી છે.
જી જી
અને આગળની કાર્યવાહી આવી જો જિલ્લા તંત્ર કરતું રહેશે તો જે કાળા બજારીયાઓ છે એ પણ ડાભી શકાશે. અને બાકી વધુ વાત એવી છે કે જે અત્યારે કૂપનો નીકળવાની જે ઓનલાઈન થી કૂપનો જે સિસ્ટમ છે, કૂપનો સિસ્ટમ ચાલુ કરી દીધી છે, પણ કૂપનો સિસ્ટમ ચાલુ કરવા છતાં કારણ કે અહીંની પ્રજા છે અનપઢ છે અને અનપઢ છે અને શિક્ષણ ઓછું છે, બાકી બધાની પાસે મોબાઈલ હોતા નથી એટલે એસએમએસ પણ મળી શકતા નથી અને એસએમએસ મળે છે તો એસએમએસ મળે છે તો જાગૃતતા તો છે જ, પણ જે અહીંના સસ્તા અનાજના જે દુકાનદારો છે એ કટકી કરે છે અને કટકી કરવામાં એમને ખૂબ રસ છે, કારણ કે વર્ષોથી કટકી કરતા આવ્યા છે એટલે એમને કટકી કરવામાં રસ છે.
જી જી
અને જે સસ્તા અનાજનો જથ્થો જે ગ્રાહકને પૂરેપૂરો આપવામાં આવતો હોય છે એ પૂરો પૂરો તો આપતા જ નથી, કારણ કે એમની જે ખૂબીઓ અને ખામીઓ છે એ છોડવાના નથી. તો ઓચિંતી રેડ કરશે આવા જો જિલ્લા અધિકારી અને જે ઊંટવેલિયા ઉપર ગામના જે સસ્તા અનાજના પરવાના ઉપર જે કરવામાં આવ્યું છે એનાથી પણ વિશેષ હજુ વધુ પણ કંઈક થરાદની અંદર મળી શકે એમ છે અને ઉલટ તપાસ કરવામાં આવે તો હજુ ઘણું બધું નીકળી શકે તેમ છે.
જી
રોશની.
જી થાનાજી, તો થરાદના જે ઉટવેલિયામાં સસ્તા અનાજની દુકાન છે જે અચાનક જ પરવાનો રદ કરવામાં આવ્યો છે, તેના પાછળનું કારણ શું છે? કેમ અચાનક જ અધિકારીઓ દ્વારા આ પરવાનો રદ કરવામાં આવ્યો? પરંતુ કેમ કે આના પાછળ ઘણા બધા ગરીબ પ્રજા છે તે આ સસ્તા અનાજની દુકાનમાંથી અનાજ લેતી હોય છે અને આ નેવું દિવસ માટે તે પરવાનો રદ કરવામાં આવ્યો છે, તો ગરીબ પ્રજા છે તેમના કેટલું દુઃખ વેઠવવાનો વારો આવી શકે છે અને અચાનક જ કેમ આ દુકાનો છે તે પરવાનો રદ કરવામાં આવ્યો છે?
નહીં રોશની, એની અંદર એવું છે કે જે જિલ્લા અધિકારીએ ઓચિંતી રેડ કરી હતી, ઓચિંતી રેડ કરતા તેમની કંઈક મોટી બેદરકારી સામે આવી હતી અને બેદરકારી સામે આવતા જિલ્લા પુરવઠા અધિકારીએ તાત્કાલિક ધોરણે પગલાં લઈ અને એમના પરવાના રદ કરી અને બાજુના જે ગામના સસ્તા અનાજના દુકાનદાર છે એમને જવાબદારી આપી છે અને એ પણ ગ્રાહકોને કોઈ પણ અગવડ ન પડે એને લઈને જિલ્લા અધિકારીએ પણ પગલા લીધા છે અને અહીંના પણ સ્થાનિક મામલતદાર, પુરવઠા મામલતદારે પણ પગલા લઈ અને બાજુના ગામને પણ નજીક જે છે એને પરવાના આપ્યા છે, એટલે નેવું દિવસ માટે એ જવાબદારી સંભાળશે.
જી જી
આગળની તપાસમાં શું ખુલે છે અને કેવી વિધિ થાય છે એ જોવાનું રહે.
જી થાનાજી, આભાર છે આપનો સમગ્ર માહિતી માટે. તો જે રીતે થાનાજીએ જણાવ્યું કે થરાદના ઉટવેલિયામાં સસ્તા અનાજની દુકાનનો પરવાનો રદ કરવામાં આવ્યો છે. જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા ઉટવેલિયા સસ્તા અનાજની દુકાનનો પરવાનો રદ કરવામાં આવ્યો છે. ઓચિંતી રેડ કરતા કઈ બેદરકારી સામે આવી છે, તેના કારણે આ પરવાનો રદ કરવામાં આવ્યો છે તેવું થાનાજી દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. તો દુકાનદારની બેદરકારી સામે આવતા નેવું દિવસ માટે આ પરવાનો રદ કરવામાં આવ્યો છે. નેવું દિવસ સુધી ઉટવેલિયા નજીકની સસ્તા અનાજની દુકાનમાં વ્યવસ્થા કરવા સૂચના પણ આપવામાં આવી છે.